નમસ્કાર મિત્રો, આજે આપણે ઠંડી રોટલીમાંથી એક જોરદાર આઈટમ બનાવવાની છે. તો તમારે મિત્રો ઠંડી રોટલી લેવાની છે અને તેને મિત્રો વાટકાની મદદથી ગોળ ગોળ તમારે તેનું કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો રીતના ગોળ ગોળ ચકડા તમારે રોટલીમાંથી બનાવી લેવાના છે. અને હવે મિત્રો આપણે એક વાસણની અંદર તેલને ગરમ કરવા માટે મૂકીશું અને ત્યારબાદ એક અન્ય વાસણની અંદર આપણે જે ચણાચોર જે ગરમ આવે, મતલબ કે બાલાજીનું તમારી પાસે પેકિંગ હોય તો અથવા અન્ય કંપનીનું તમારે ચણાચોર ગરમ લેવાનું છે એક પેકેટ. અને ત્યારબાદ તમારે તેની અંદર એક પેકેટ જેટલી આલુ સેવ પણ ઉમેરવાની છે. અને હવે તમારે મિત્રો તેની અંદર થોડા તળેલા સિંગદાણા આપણે એક વાટકી જેટલા તળીને તેની અંદર આપણે ઉમેરવાના છે. અને ત્યારબાદ થોડું ટમેટાનું કટિંગ તેમાં ઉમેરવાનું છે. ત્યારબાદ થોડું ડુંગળીનું કટિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, ચટણી, જીરું, લીલી ચટણી, લીલા ધાણા અને એક આખું લીંબુ તમારે તેની અંદર નીચોવી દેવાનું છે અને તમારે વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો આટલું થઈ જાય ત્યારબાદ હવે જે રોટલીના આપણે ગોળ ગોળ કટિંગ કરેલું છે તેની અંદર મિત્રો તમારે એક કાપો પાડવાનો છે અને ત્યારબાદ તમારે આ રોટલીનું ગોળ કટિંગ છે તેને તમારે ગરણીમાં મૂકવાનું છે અને ગરણીમાં મૂકીને આપણે મિત્રો તળવાની છે. ઉપરથી મિત્રો તમારે ચમચાની મદદથી થોડો વજન આપવાનો છે, જેથી કરીને એકદમ બાસ્કેટ જેવી રોટલી બનીને તૈયાર થઈ જાય. મિત્રો આ બધું કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Bhavnaben ત્રિવેદીને ડાકોરથી, મોનાબેન ભુવાને ખંભાળિયાથી, હંસાબેન રમાવતને અમરેલીથી, હિતેશભાઈ રાજપૂતને રાજકોટથી, ઉષાબેન પરમારને મુંબઈથી, ગોપીભાઈ નાયકને વડોદરાથી, નીલમબેન બારોટને પેટલાદથી, હરેશભાઈ શાહને અમદાવાદથી, જયશ્રીબેન નાયકને મહેસાણાથી અને નાગજીભાઈ સિસોદિયાને માળિયાહાટીનાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે ચમચાની મદદથી વજન આપીને એકદમ આ જે રોટલી હતું એને આપણે બાસ્કેટ જેવો શેપ આપી દીધો છે. તો હવે મિત્રો આ બાસ્કેટ તમારા તૈયાર થઈ જાય ત્યારબાદ હવે જે આપણે પહેલો મસાલો બનાવીને તૈયાર કરેલો હતો એ મસાલો મિત્રો તમારે આ બાસ્કેટની અંદર ભરવાનો છે અને આ માસ બાસ્કેટની અંદર ભરાઈ જાય ત્યારબાદ તમારે તેની ઉપર દહીંનું ગળ્યું પાણી એટલે કે દહીં લેવાનું છે, તેમાં પાણી નાખીને થોડું ખાંડ નાખીને તમારે ગળ્યું પાણી બનાવવાનું છે, એ પણ તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ તેની ઉપર તમારે લીલા ધાણા ઉમેરવાના છે અને ત્યારબાદ ઝીણી સેવ તમારે ઉમેરવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત ઘઉંની રોટલીની આ એક જોરદાર આઈટમ બાસ્કેટ પૂરી જેવું બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો બજારમાં આપણે પાણીપુરી, બાસ્કેટ પૂરી, ચાટપુરી બધું ખાતા હોઈએ છીએ, એના કરતાં પણ વધારે હાઇજેનિક અને ઘરની રોટલીમાંથી બનાવેલી આ આઈટમ તમને ખૂબ જ પસંદ આવવાની છે. તમારે બજારની આ વસ્તુને તમે પણ ભૂલી જવાના છો. તો તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારી છે અને બાળકો માટે પણ ખૂબ જ સારી છે, એટલા માટે ઘરે એકવાર બનાવીને બધાને ટેસ્ટ કરાવજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નાના વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.